ઘરફોડ ચોરીના અનડિટેકટેડ ગુનાનો ભેદ લિંબાયત પોલીસે ઉકેલી કાઢી રોકડ રકમ 15,000 અને ચોરીના મોબાઈલ સાથે એકની ધરપકડ કરી છે. સુરત શહેરમાં દિવસે ને દિવસે વધી રહેલ ઘરફોડ ચોરીના બનાવ ખૂબ વધ્યા છે. આવા બનેલા ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા તેમજ ઘરફોડ ચોરીના ગુના અટકાવવા પોલીસ કમિશનર અજયકુમાર તોમરે સૂચના આપી હતી. જે સૂચના અન્વયે લિંબાયત પોલીસ ઇન્સ્પેક્ટરની માર્ગદર્શન અને રાહબરી હેઠળ સર્વેલન્સ ટીમની સાથે ટેકનિકલ સર્વેલન્સની અલગ અલગ ટીમ બનાવી ઘરફોડ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા કામે લાગી હતી. તે સમયે એએસઆઈ રાજેશભાઈ તેમજ એએસઆઈ વેડુભાઈને ચોક્કસ બાતમી મળી હતી કે લિંબાયત વિસ્તારમાં ઘરફોડ ચોરીની ઘટનાને અંજામ આપનારા સલમાન અબ્બાસ શેખ ચોરીનો મોબાઈલ વેચવા ફરી રહ્યો છે. પોલીસને મળેલી માહિતીના આધારે ઘરફોડ ચોરીના અનડિટેકટેડ ગુનાનો ભેદ ઉકેલી કાઢી રોકડ રકમ 15,000 અને ચોરીના મોબાઈલ સાથે એકની ધરપકડ કરી છે.